નમસ્કાર બાળમિત્રો, આજે આપણે શીખવાના છીએ પ્રકરણ નંબર તેર અને એનું નામ છે શબ્દ વર્ગવારી. તો શબ્દ વર્ગવારી એટલે શું? તો અલગ પડતો શબ્દ. તમને ચાર શબ્દો આપ્યા હોય અને એમાંથી જે અલગ પડતો શબ્દ હોય એ તમારે શોધવાનો હોય છે. તો આ પ્રકરણ તો ખૂબ જ સહેલું છે, એટલે બધાને આવડી જવું જોઈએ. તો ચાલો ઉદાહરણ દ્વારા સમજીએ. અહીંયા જુઓ, લેખક, પ્રકાશક, મુદ્રક, વાચક, બરાબર? તો અહીંયા આપણે સમજીએ કે લેખક એટલે લખનાર, બરાબર? કોઈ પુસ્તક લખતા હોય તો એને શું કહેવાય? લેખક. પછી પ્રકાશક એટલે પુસ્તકનું પ્રકાશન જે કરે એને કહેવાય પ્રકાશક. મુદ્રક, તો મુદ્રક એટલે જે પુસ્તક છાપનું છાપકામ કરતા હોય એને કહેવાય મુદ્રક. અને વાચક એટલે જે વાંચનાર હોય એ. તો જુઓ, આ બધામાંથી શું જુદું પડે? તો આ તો લખવા વાળો છે, આ છાપ પ્રકાશન કરવા વાળો છે, આ છાપવા વાળો છે. પણ જો આને કઈ એમાં પુસ્તક લખવાનું ના હોય, એ તો શું કરતો હોય? ફક્ત વાંચતો હોય. તો આમાંથી જુદું શું પડે? તો વાચક. ચાલો સાતમો પ્રશ્ન સમજીએ. ગાંધી, બુદ્ધ, મહાવીર, ઈશુ. તો આપણને તરત જ ખબર પડી જાય કે આમાંથી શું જુદું પડે. તો આમાંથી ગાંધી જુદું પડે, કારણ કે એ તો આપણા રાષ્ટ્રપિતા હતા અને બુદ્ધ, મહાવીર, ઈશુ એ તો બધા ભગવાન થઈ ગયા, બરાબર ને? એટલે એ આપણને ખબર પડી જાય કે ગાંધી જુદો પડે છે. ચલો આઠમો પ્રશ્ન, વાઘ, સિંહ, વરુ, હરણ. તો આપણને ખબર છે કે ભાઈ આ વાઘ, સિંહ, વરુ એ શું છે? જંગલી પ્રાણીઓ. જ્યારે હરણ શું છે? તો એ શાકાહારી પ્રાણી છે. અને આ બધા શું છે? માંસાહારી પ્રાણી. તો જુદું કોણ પડે? હરણ. પછી નવમો પ્રશ્ન, જાદુગર, શિક્ષક, વકીલ, દાદા. તો આમાં શું જુદું પડે? તો આપણને ખબર છે જાદુગર, શિક્ષક, વકીલ એ બધા શું છે? વ્યવસાયકારો છે. જ્યારે દાદા શું છે? તો દાદા તો વ્યવસાયકાર નથી, એટલે જુદું શું પડે? દાદા. દસમો પ્રશ્ન, વિમાન, હેલિકોપ્ટર, રોકેટ, સ્ટીમર. તો આપણને ખબર છે વિમાન, હેલિકોપ્ટર, રોકેટ એ બધામાં ક્યાં ઉડે? હવામાં. જ્યારે સ્ટીમર ક્યાં હોય? એ પાણીમાં તરે, બરાબર? પાણીમાં ચાલે, એટલે સ્ટીમર જુદું પડે છે. ડુંગળી, મગફળી, આદુ, મકાઈ. તો આમાંથી શું જુદું પડશે? તો જુઓ, ડુંગળી, મગફળી, આદુ એ બધા જમીનની અંદર થાય છે, જ્યારે મકાઈ જે છે એ જમીનની ક્યાં થાય છે? બહાર. તો જુદું શું પડશે? મકાઈ. પગ, હાથ, ઘૂંટી, ફેફસા. તો આમાંથી શું જુદું પડશે? તો જુઓ, પગ, હાથ, ઘૂંટી એ શરીરના બહારના અવયવ છે, જ્યારે ફેફસા એ શું છે? એ શરીરનો અંદરનો અવયવ છે. એટલે જુદું શું પડશે? ફેફસા. ગુલાબ, કમળ, મોગરો, જુઈ. તો આમાંથી શું જુદું પડશે? તો ગુલાબ, મોગરો, જુઈ એ બધા બહાર થતા હોય છે, અને જ્યારે કમળ એ ક્યાં છે? પાણીની અંદર થતું હોય છે. તો જુદું શું પડશે? કમળ.
સાયકલ, સ્કૂટર, કાર, બસ. તો આમાંથી શું જુદું પડશે? તો આપણને ખબર છે સ્કૂટર, કાર, બસ એ બધાને ચલાવવા પેટ્રોલ ડીઝલની જરૂર પડે, જ્યારે સાયકલને ચલાવવા એની જરૂર પડતી નથી, માટે સાયકલ એ જુદું પડે છે. ચાલો હવે પંદરમો પ્રશ્ન સમજીએ. અહીંયા જુઓ, મહિનાના નામ આપ્યા છે, એપ્રિલ, ફેબ્રુઆરી, નવેમ્બર, જૂન. તો આપણને દિવસો ખબર છે કે એપ્રિલના કેટલા હોય? ત્રીસ. આના કેટલા હોય? અઠ્યાવીસ કે ઓગણત્રીસ, બરાબર ને? આના પણ ત્રીસ હોય અને આના પણ ત્રીસ હોય, તો કોણ જુદું પડે છે? ફેબ્રુઆરી એ જુદો પડે છે. સોળમો પ્રશ્ન, જઠર, અન્નળી, ફેફસા, આંતરડું. તો અહીંયા જોઈએ એટલે આપણને ખબર પડે કે જઠર, અન્નળી, આંતરડું એ પાચન તંત્રના અવયવ છે, જ્યારે ફેફસા એ શું છે? તો શ્વસન તંત્રનો અવયવ છે. તો જુદું શું પડે? ફેફસા. ખાંડ, ગોળ, નમક, સાકર. તો આમાં આપણને જોઈને નમક એટલે મીઠું, તો આપણને જોઈને ખબર પડે કે આ બધા ગળ્યા છે. ખાંડ, ગોળ, સાકર કેવા છે? ગળ્યા. જ્યારે નમક એટલે મીઠું કેવું હોય? ખારું. તો જુદું શું પડે છે? નમક. ચેતનભાઈ, પ્રવીણભાઈ, ચંદ્રાબેન, અમીરભાઈ. તો કોણ જુદા પડે? બેન જુદા પડે, બીજા બધા ભાઈઓ છે. નરેન્દ્ર મોદી, ગાંધીજી, જવાહરલાલ નહેરુ અને મનમોહન સિંહ. તો જુઓ મિત્રો, અહીંયા આપણે જોઈએ તો આ બધા જ વડાપ્રધાનમાં રહેલા છે, જ્યારે ગાંધીજી તો આપણા રાષ્ટ્રપિતા હતા અને ક્યારે વડાપ્રધાનમાં રહેલા નથી. તો જુદું શું પડે છે? ગાંધીજી. પુસ્તક, માઇક્રોસ્કોપ, સ્ટેથોસ્કોપ, પેન. તો આમાં શું જુદું પડે છે? તો પુસ્તક, માઇક્રોસ્કોપ, પેન આ બધું આપણને ભણવાના કામમાં આવે, જ્યારે સ્ટેથોસ્કોપ તો કોણ લઈને ફરતું હોય? ડોક્ટર. ડોક્ટર અહીંયા જે ભરાવતા હોય ને ગળામાં, એને કહેવાય સ્ટેથોસ્કોપ. તો એ કોની પાસે હોય? ડોક્ટર પાસે હોય. એટલે જુદું શું પડે? સ્ટેથોસ્કોપ. સામવેદ, અથર્વવેદ, આયુર્વેદ, ઋગ્વેદ. તો આમાંથી શું જુદું પડે છે? તો આમાંથી આયુર્વેદ જુદો પડે છે, કારણ કે આ સામવેદ, અથર્વવેદ, ઋગ્વેદ, યજુર્વેદ એ આપણા આપણા શું છે? વેદો છે, બરાબર ને? એટલે આમાંથી આયુર્વેદ છે એ શું છે? આ બધાથી અલગ પડતું છે. અત્યારે આપણે હાલ આયુર્વેદિક જે ટ્રીટમેન્ટો કરાવતા હોઈએ છીએ એ છે આયુર્વેદિક આયુર્વેદ. તો આમાં જુદું શું પડે? આયુર્વેદ. આમાં જુઓ, મંદિર, ચર્ચ, મસ્જિદ, ધર્મશાળા. તો આ બધા તો જુઓ, મંદિર એટલે હિન્દુઓ માટે છે, ચર્ચ એટલે ખ્રિસ્તી માટે છે, મસ્જિદ એટલે મુસ્લિમો માટે છે, પણ ધર્મશાળા એટલે તો એ અલગ પડે છે, કારણ કે તે એક રહેવાની એક જગ્યા હોય છે. અશોક, ચાણક્ય, ચંદ્રગુપ્ત મૌર્ય અને હર્ષવર્ધન. તો આમાં શું જુદો પડે છે? તો આમાં હર્ષવર્ધન જુદો પડે છે, કારણ કે અશોક, ચાણક્ય અને ચંદ્રગુપ્ત મૌર્ય એ તો મૌર્ય વંશના શાસકો થઈ ગયા છે, એટલે મૌર્ય વંશમાં આવેલા છે, બરાબર, જે રાજાઓ છે. પણ હર્ષવર્ધન એ મૌર્ય વંશમાં આવતો નથી, એટલે જુદું શું પડશે? હર્ષવર્ધન. બંગલો, ઓફિસ, ઝૂંપડી, ઘર. તો આમાં શું જુદું પડે? તો બંગલો, ઝૂંપડી, ઘર એ બધું રહેવા માટે કામમાં આવે અને ઓફિસ એ કામ કરવા માટેની જગ્યા છે, એટલે જુદું શું પડશે? ઓફિસ. ભારત, બાંગ્લાદેશ, યુરોપ, નેપાળ. તો આમાં શું જુદું પડશે ભાઈ? તો આમાં જુદો પડશે યુરોપ, કારણ કે આ બધા દેશો છે, ત્યારે યુરોપ શું છે? ખંડ. ભારત, બાંગ્લાદેશ, નેપાળ એ બધા દેશો છે અને યુરોપ એક ખંડ છે, માટે યુરોપ જુદું પડે છે. શાળા, કોલેજ, યુનિવર્સિટી અને પોસ્ટ ઓફિસ. તો આમાં શું જુદું પડશે? તો આમાં જુદું પડશે પોસ્ટ ઓફિસ, કારણ કે અહીંયા શાળા, કોલેજ, યુનિવર્સિટી એ બાળકોને ભણવા માટે શૈક્ષણિક સંસ્થાઓ છે, જ્યારે પોસ્ટ ઓફિસ શું છે? તો સંદેશા માટેની, જે આપણે સંદેશા ટપાલ વ્યવહાર કરતા હોઈએ છીએ એના માટેની ઓફિસ છે, એને કહેવાય પોસ્ટ ઓફિસ. પછી રામાયણ, મહાભારત, બાઇબલ અને વેદ. તો આમાં શું જુદું પડે છે? તો રામાયણ, મહાભારત, બાઇબલ એ શું છે? તો એ આપણા શું છે? ધાર્મિક, આપણા આ જે છે એ આપણું ધાર્મિક પુસ્તક છે, બરાબર ને? કે રામાયણ, મહાભારત એ બધા આપણા ધાર્મિક ગ્રંથો છે, જ્યારે વેદ એ છે એ વેદોમાં આવે છે, એટલે એ જુદું પડે છે. નિબંધ, ગઝલ, ગીત, સોનેટ. આ બધામાં શું જુદું પડશે? તો જુઓ બાળ મિત્રો, તમને ખબર ના હોય તો ગઝલ પણ ગીતનો એક પ્રકાર છે, ગીત તો ગીત જ છે, અને સોનેટ જે છે એ પણ ગીતનો જ એક પ્રકાર છે. તો નિબંધ હોય એ વર્ણનાત્મક હોય, આ બધા તો એ ગીતોના જ પ્રકાર છે, એટલે જુદું શું પડશે? નિબંધ. હવે આગળનો પ્રશ્ન સમજીએ. વર્ષ, પ્રકાશ વર્ષ, માઇલ, પારસેક. તો આમાં શું જુદું પડશે? તો આમાં શું જુદું પડશે? તો આમાં જુદું પડશે વર્ષ, કારણ કે આ બધા જે છે એ અંતરના એકમો છે. પ્રકાશ વર્ષ પણ અંતરનો એકમ છે. માઇલ તો આપણને ખબર છે આટલા માઇલ ચાલ્યા. પારસેક એટલે પ્રકાશ વર્ષ ભેગા થઈને પારસેક બને છે, એટલે પ્રકાશ વર્ષ, પારસેક તો પ્રકાશ વર્ષથી પણ મોટો એકમ છે. એટલે જુદું શું પડશે? વર્ષ. વર્ષ એ આપણા દિવસો, આપણે ત્રણસો પાસઠ દિવસ ભેગા કરીએ ત્યારે એ વર્ષ બને છે, એટલે આમાં શું જુદું પડશે? વર્ષ. પછી કિલોમીટર, સેન્ટીમીટર, લીટર અને પ્રકાશ વર્ષ. તો આમાં શું જુદું પડશે? તો જો કિલોમીટર એટલે અંતરનો એકમ છે, સેન્ટીમીટર પણ અંતરનો એકમ છે, પ્રકાશ વર્ષ પણ અંતરનો એકમ છે. જ્યારે લીટર એ તો આપણે જ્યાં દૂધ લાવતા હોઈએ લીટરમાં, કે છાશ લાવતા હોઈએ, તેલ લાવતા હોઈએ, એનો એકમ છે, પ્રવાહીની ગુંજાશ માપવા માટેનો એકમ છે. એટલે જુદું શું પડે છે? લીટર જુદું પડે છે. તો બાળમિત્રો, અહીંયા આપણે શબ્દ વર્ગવારીમાં અલગ પડતો શબ્દ કેવી રીતે ઓળખવો એના ઉદાહરણ જોયા. તો આ વિડીયો ખૂબ ધ્યાનથી જોઈ લેજો અને ખૂબ સમજી લેજો. હવે મળીશું આપણે આવતા વિડીયોમાં. પણ આવતા વિડીયોમાં આપણે એનએમએમએસમાં જે પણ પ્રશ્નો શબ્દ વર્ગવારીના પૂછાયેલા છે એ સોલ્વ કરવાના છે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં.